પત્રકાર એકતા પરિષદનું પ્રતિનિધિ મંડળ મુખ્યમંત્રીને મળ્યું ને 12 પ્રશ્નની કરી રજૂઆત. બોટાદ ધારાસભ્ય પત્રકાર એકતા પરિષદની ટીમ સાથે જોડાઈ તેમને પણ લેખિત રજૂઆત કરી. વર્ષોથી પત્રકારોના પડતર પ્રશ્નના ઉકેલ માટે મુખ્યમંત્રી દ્વારા ટેબલ ટોક બેઠક યોજવા ખાતરી આપી. પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયાના નેતૃત્વમાં પ્રતિનિધિ મંડળ કે જેમાં જિલ્લા પ્રમુખો, પ્રદેશ પ્રમુખ, મહામંત્રી, મંત્રી સહિત હોદ્દેદારોની હાજરીમાં મુખ્યમંત્રીને મળી લેખિત રજૂઆત માટે આજે બોટાદ ધારાસભ્યના પ્રયાસથી મુખ્યમંત્રીનો સમય લઈ 12 પ્રશ્નની રજૂઆત લેખિતમાં કરી હતી. પત્રકારોની વર્ષોથી પડતર માંગણીને વાચા આપવા મુખ્યમંત્રીએ તત્પરતા દેખાડી વહેલી તકે ટેબલ ટોક કરી ઉકેલ લાવવા ખાતરી આપી હતી. સમગ્ર માંગણીઓમાં બોટાદ ધારાસભ્ય દ્વારા પણ લેખિત રજૂઆત કરી વહેલી તકે ઉકેલ માટે ભલામણ કરી હતી. બોટાદ ધારાસભ્ય દ્વારા વિધાનસભા સત્ર દરમિયાન જુદા જુદા જિલ્લાના પત્રકારોને વિધાનસભાની કાર્યવાહી નિહાળવા આમંત્રણ આપી પત્રકારો પ્રત્યે લાગણી વ્યક્ત કરી હતી. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.